આજે તો હતો મિત્રો આપણા ઘરેમાં મેલડીનો હવા મનનો તાવો. જય હો મારી માં કંડિયાવાળી મેલડી. હવે બધા ભાઈઓ આવે છે. ફાઇનલી મિત્રો, બધા ભાઈઓ આવી ગયા છે અને તાવો પણ તળાવવાનો ચાલુ થઈ ગયો છે. અરુણભાઈ બેસી ગયા છે પૂરીઓ તળવા માટે. હા, અમારા મેહુલભાઈ જો કામે લાગી ગયા છે. શાક બને છે અહીંયા. આજે આપણે શાક પણ બનાવવાનું છે. આ બાજુ પૂરીઓ તળાય છે અને આ બાજુ એક બાજુ તાવાનું કામ. હવા મણનો તાવો છે હો મિત્રો, હવા મણનો. અમારા ભુવા છે, ભુવા પણ બેસી ગયા છે પૂરીઓ તળવા માટે. આ છે અમારા બધા ભાઈઓ, ફરતા ફરતા ઊભા રહી ગયા છે બધા. હકાભાઈ જો શાક હલાવે છે. આ છે અમારો મોટો ભાઈ લુંગીવાળો. આ છે ગડુ. અને ફાઇનલી ગડુ સોડા લઈને આવી ગયો છે અને બધાને સોડા પાય છે. અમારા છે ભરતભાઈ. આ છે અમારા નવીનભાઈ પણ આવી ગયા છે હવે દૂધ દઈને, એ પણ કામે લાગી ગયા છે બધાને સોડા પાવા. ફાઇનલી મિત્રો, તાવો તળાઈ ગયો છે ને બધા બેસી ગયા છે પ્રસાદી લેવા માટે. હગાવાલા અને ભાઈઓ બધા આવી ગયા છે પ્રસાદી લેવા માટે. બધા પ્રસાદી લઈ રહ્યા છે. આ સાથે આપણો મિની બ્લોગ અહીંયા જ પૂરો થાય છે મિત્રો.